બે હજાર આઠ મુંબઈ આતંકી હુમલાનો માસ્ટર માઇન્ડ તહવ્વુર રાણા અમેરિકાથી ભારત પહોંચ્યો. એનઆઈએ હેડક્વાર્ટર્સમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત. રાણા વિરુદ્ધ ચારસો પાનાની સપ્લિમેન્ટરી ચાર્જશીટ દાખલ. આતંકવાદ વિરુદ્ધ દેશની મોટી કાર્યવાહી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યું ડોક્ટરેટનું માનદ બિરુદ. સ્લોવાકિયાની અગ્રણીય યુનિવર્સિટીએ આપી પદવી. આધુનિક શિક્ષણ, વૈજ્ઞાનિક, કળાત્મક સંશોધન માટે પ્રસિદ્ધ છે આ યુનિવર્સિટી. ભારતને વિશ્વના ત્રીજા નંબરનું અર્થતંત્ર બનાવવામાં ગુજરાતનો રહેશે સિંહ ફાળો. ચેમ્બર ઓફ કોમર્સ નિભાવશે મહત્વની ભૂમિકા. ગુજરાત એન્યુઅલ ટ્રેડ એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહનું વર્ચ્યુઅલી સંબોધન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. રાજ્યના આંગણે વિશ્વનું સૌથી મોટું હોમિયોપેથી સંમેલન. દેશભરના રાજ્યોમાંથી હોમિયોપેથી પ્રેક્ટિશનર્સ થયા સહભાગી. મુખ્યમંત્રીએ કહ્યું, દેશભરના રાજ્યોમાં ગુજરાત અડતાલીસ હોમિયોપેથી કોલેજ સાથે શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે અગ્રેસર. વડોદરામાં જીઆઈપીસીએલ કંપનીમાં મળેલ બોમ્બની ધમકી માત્ર અફવા. Vadodara S O G, D C B, local police સહિતની ટીમોએ હાથ ધર્યું સર્ચ ઓપરેશન. વાંધાજનક વસ્તુ ન મળતા તંત્રએ લીધો હાશકારો. રાજ્યમાં સિંહ ગણતરીમાં પ્રથમ વખત થશે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ. આજથી ત્રણ દિવસ દરમિયાન અગિયાર જિલ્લાઓમાં થશે ગણતરી. સ્વયંસેવકો, વન વિભાગ અને એનજીઓની ટીમ મળીને બે તબક્કામાં કરશે ગણતરી. રાજ્યમાં કાળઝાળ ગરમીથી આંશિક રાહત. અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટ તેતાલીસ ડિગ્રી સાથે સૌથી મહત્તમ તાપમાન. આવતીકાલથી ગરમીનો પારો બે થી ત્રણ ડિગ્રી સુધી ઘટવાનું હવામાન વિભાગનું અનુમાન. ઇતિહાસના અમર પાત્રો પથ્થરોમાં થશે અંકિત. જૂનાગઢના ઉપરકોટના કિલ્લા ખાતે બનાવાશે વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીમડા, વાલ્મીકી અને દાસી વાલબાઈના સ્મારક. યુવા અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ કર્યું ખાતમુહૂર્ત. અને આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. પોઈન્ટ ટેબલમાં દિલ્હી બીજા તો બેંગ્લોર ત્રીજા સ્થાને. તો ઋતુરાજ ગાયકવાડ ઇજાગ્રસ્ત થતા મહેન્દ્રસિંહ ધોની બનશે ચેન્નઈ સુપર કિંગ્સના નવા કેપ્ટન.